તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગોપાલ ઇટાલિયા એમએલએ બન્યા બાદ અત્યારે આખા ગુજરાતમાં બધે ગોપાલ ઇટાલિયાનું નામ જ ખૂબ જ ચર્ચામાં છે. તો મિત્રો, એવામાં અત્યારે વિસાવદરના કેટલાક લોકોએ ગોપાલ ઇટાલિયાનો જ વિરોધ કર્યો છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ કે આજે ગામ લોકો છે તે ગોપાલ ઇટાલિયા વિશે શું કહી રહ્યા છે અને મિત્રો, ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીશું.
આજ આમ આદમી પાર્ટી વાળા હાવ નીકળી પડ્યા છે ચારી કોઈ કે અહીંયા આમ છે ને અહીંયા આમ છે ને. તમે ભાઈ તમારું ન્યા કરો, જ્યાં રોટલા શેકતા હો ત્યાં શેકો. અહીંયા ઓલા ગોપલાને કયો અહીંથી વયો જાય. આખું ગામ ભાજપનું છે ને અહીંયા આવીને જે તે લવારા કરવા વળગ્યો છે એ જઈને દિલ્હીમાં કરે. અહીંયા અમારે એની કાંઈ જરૂર નથી ને ગોપલો કોણ એને અમે ઓળખતાય નથી. એટલે એને કયો એ બધું રેવા દે ને જે આ ભાઈની વાત કરે એ ભાઈની વાડી મારી પડખે છે, અમને ખબર નથી ને આ ગોપાને ક્યાં ખબર પડી ક્યાંય દારૂ છે. હાવ ધતિંગ વેળા રહેવા દે ને કઈ આ ગામમાં જે માહોલ સારો છે એ રહેવા દે, આ ગામ જે પ્રગતિમાં જાય છે એ જવા દે ને ખોટા ધતિંગ રહેવા દે. હાવ અમારું કહેવાનું આ જ છે.